રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ સાડા હાથ જેવું થાય છે. હાલો આજ તો જવાનું આપણી વાડીએ, કારણ કે આજ પડી ગઈ રજા. કાલે વરસાદ આવી ગયો એટલે આપણે જે વાવેતર હાલતું હતું એ થઈ ગયું બધું બંધ. ડુંગળીનું વાવેતર હાલતું એટલે ડુંગળી તો વાવવાની જ હતી, હજી એક બે દિવસ હાલત, બે ત્રણ દી હાલત, પણ ડુંગળી વરસાદ આવી ગયો એ સારામાં સારું કામ થઈ ગયું, કારણ કે હવે વરસાદની પણ જરૂર હતી. ટ્રેક્ટર તો પછી કાયમ હાંકવાનું જ હોય આપણે, એટલે વરસાદની ખાસ જરૂર હતી. વરસાદ થઈ ગયો હોય એટલે વાવેતર તો પછી થયા રાખીએ. એટલે આજ આપણે પહેલી વાર નવું ટ્રેક્ટર લઈને વાડીએ જવાનું છે અને ત્યાં એ અમારી એ વાડીએ વરસાદ ઓછો છે ટૂંકમાં, એટલે જો કદાચ બપોર ટુકડું હાથી કપાસમાં હાલતું થાય તો આ મોટા ટ્રેક્ટરથી હાથી આપણે હાંકવું છે. હાથી પડ્યું જાય પાછળ, હા હાથી પડ્યું છે. એટલે આપણે આ હાથી પડ્યું એ જોડવાનું છે અને દતાર છોડવાનો છે. દતાર આગળ હરખો વ્યવસ્થિત જગ્યાએ મૂકી દઈ, પછી છોડી નાખી અને આ હાથી જોડી લઈ અને ભેગું ઉરિયાય લેતું જવું છે એટલે કપાસમાં નાખી દઈ. હાથી તો કદાચ આજ નહીં હાલે, કારણ કે ગારો છે. હાથી હાલશે તો ઠીક છે, નકર પછી ખરાબ થાય તૈયાર. તો મીરા પણ મસ્ત મસ્ત બાંધી છે અહીંયા. તો જય ગૌ માતા. મીરા શું ખાશો? તો મગફળીનો ભૂકો ખાય છે. જો અહીંયા બાય બેસી ગયા કાબા.
હા, બેસી ગયા, વરસાદ આવ્યો છે તે વાડીએ જાવું છે.
વરસાદ વર્ષ વાડીએ તો જવું છે, કદાચ હાથી હાલે એવું હોય તો હાથી હાંકશું, નહીં હાલે પણ અટાણમાં તો ન હાલે, ગારો છે.
અટાણે નો હાલે.
તો વાડીએ આપણે વરસાદ ઓછો છે ગામ કરતાં.
કે તમે કે તમે વરસાદ
હા વાડીએ વરસાદ ઓછો છે, જાય તો ખરા. અને આજ વાવવા જવાનું કાંઈ છે નહીં ક્યાંય, આજ બધું બંધ થઈ ગયું એટલે ટૂંકમાં વાવવા જવાનું છે નહીં, એટલે વાડીએ જ જવાનું હોય.
આ જાઉં જવાનું બાપા.
તો
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો ભાઈ તારે ભણવાને જવું દીકુ કે દી?
છે. પછી મારા ટીચર છે ને ત્યાં જઈશું.
હા છે ટીચર આવે એને ભેગું તારે એ સારું કા ટીચર ઘરે તેડવા આવે કેમ? હે ઘરે તેડવા આવે ને? હે દીદી વહી ગઈ ભણવા? ક્યારે કઈ ગઈ?
અખિલેશ.
આ ઘડીએ. હાલો કયો સીતારામમાં દીકરો?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જુઓ જી મારો તાલી.
અંદર અંદર હાલે હંજવારી પોતાને એવું કામકાજ હાલે છે. અને આ જાય બેસી ગઈ પાણીની બોટલું બોટલું ભરીને કમ્પ્લીટ થઈને. કેમ
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાડીએ જવાનું હોય ને,
હાલો,
જો અંદર હંજવારી પોતાને એવું કામકાજ ચાલુ છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. અંજવારી પોતા હાલે છે, જવાનું છે વાડીએ આવી
તઈ વાડીએ જવાનું?
કીધું વરસાદ આવ્યો તો નહીં જવાનું હોય.
ના ના, વાડીએ જવું હે.
ખાતર નાખવાનું કે છે?
ખાતર નાખવાનું કપાસમાં.
છે બપોર સુધી જઈશે.
એટલે હા, બપોર સુધી જાય કે આખો દી જાય એ હજી કંઈ નક્કી ન હોય.
વરાપ હોય તો આખો દી રોકાઈ જાય ને હાથ લઈને જવાય.
હા
તો એમ કરજો બીજું.
ઉમાવાનું તો બહુ થઈ ગયું.
હાલો, આપણે દતાર છોડીને હાથી જોડી લઈ, પછી ગોડામાં જાય ઉરિયા કાઢ લે. આપણે ઝાઝા ટાઈમે જ આજ તો વાડીએ આવ્યા, છ કે સાત દિવસ થઈ ગયા કા, પાંચ છ દિવસ તો પાકા થઈ ગયા.
હા,
અને વાડીએ જો આજ વાતાવરણ એવું મસ્ત છે, એટલે આમ ઓમ ગરમીવાળું છે, પણ ગરમી એટલે અત્યારે પવન છે, પાંદડું હલતું નથી, હાવ એવું વાતાવરણ છે.
ને વાદળા એવા છે કા.
વાદળા તો હોય જ અત્યારમાં, અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે એકદમ મસ્ત મસ્ત. એટલે હવે આપણે છે ને ખાતર નાખવાનું હોય કપાસમાં. એટલે ખાતર એક જ વસ્તુ છે, યુરિયા. યુરિયા નાખવાનું છે. એટલે યુરિયા આપણા પહેલાં ઘરના ખેતરમાં વીઘા એકનો કપા છે ને એમાં નાખી દઈ, અને પછી છ વીઘા વાવવા રાખી એમાં નાખશું. એટલે ખાતરની ઠેલી જો આપણે ઘણા મિત્રોને છે ને ન તોડતા આવડતી હોય, કારણ કે પછી દાંતેડી લેવી પડે, સાકું લેવું પડે છે. પણ આ ખાતરની ઠેલી તોડવામાં હાવ ઇઝી હોય, એ એક તમને શીખવાડું. કારણ કે મેં લગભગ છે ને ઓછામાં ઓછું મારે આ વીસ વર્ષનો અનુભવ છે. કારણ કે આપણે વાવેતરનો તો મારો મેન ધંધો છે ટ્રેક્ટરનો, બરોબર. વાવેતરનો મેન ધંધો છે. ખેડૂત કીધે નો ઠેલી તૂટતી હોય ખાતરની, એટલે ડાયરેક્ટ સીધા આપણને કહેતા હોય કે ભાઈ ખાતરની ઠેલી અમારી કીધે નથી તૂટતી, તમે તોડી દો, તમે કાયમ તોડતા હોય. એટલે ખાતરની ઠેલી તોડવી હાવ એટલે હાવ ઈજી છે. નથી બ્લેડની જરૂર, નથી સાકાની જરૂર કે નથી દાંતેડીની જરૂર, કોઈ પણ વસ્તુની જરૂર નથી. સૌથી પહેલાં તો આપણે એક વસ્તુ સમજવાની છે કે આમાં કઈ રીતની સિલાઈ છે એ. તો સિલાઈ આ બાજુ ડબલ આવે અને આ બાજુ આ સિંગલ આવે. તો આ રીતે જ આ આમ આમ આપણે ઊભા રહી તો આ મારો આમ હરખું બતાવી, આ મારો જમણો હાથ છે, આ ડાબો હાથ છે, બરોબર. આ રીતે આમ ઊભા રહી તો આ આ છે ને આ જમણા હાથ ઉપર ડબલ સિલાઈ આવે અને ડાબા હાથ ઉપર સિંગલ સિલાઈ આવે. તો હવે ડાબા હાથથી આપણે ડાબા હાથથી મદદથી છે ને આ સારું લેવાનું છે.
આ સારું, આને આમ ખેંચી લેવાનું છે, તૂટે તો તોડી નાખવાનું. આ તૂટી ગયું, બરોબર. હવે આને આ દાબાથી પકડાઈ ગયું, આને આમ પકડાઈ ગયું, એટલે સીધી ખુલી જાય. જો જોઈએ એમ હાવ એટલે હાવ ઈજી ખુલે છે. આમાં કોઈ વસ્તુની જોર કરવાની જરૂર નથી, નથી કોઈ વસ્તુની જરૂર. એટલે હાવ જા ઈજી ખુલી ગઈ. હવે ડબલ આ પાછી બીજી એવી રીતે ખુલે. આ સિંગલ હરાને ડાબા હાથથી મદદથી પહેલાં ખેંચી લેવાનું આવી રીતે. આ તૂટી ગયું, તૂટી ગયું એટલે સીધી જો ખુલી ગઈ. અમુક અમુક ભાઈઓ કીધે ઠેલી ન તૂટતી હોય પછી દાંતેડી હું કાપતા હોય. અમુક ઠેલી એવી બહુ કજાડી થઈ જાય પછી ન હોત તૂટે તો એ ઠેલી છેવટે કાપવી પડતી હોય. અને ઠેલી કાપી એટલે એ કોઈ મેળની ન રહે, ન આપણે તરફાર બનાવવા માલે, ન બુંગણ બનાવવા માલે. અને આમાં જો કોઈ પણ જાતની ઠેલીમાં ઈજા નથી થતી અને હાવ ઈજી તૂટી ગઈ, આપણે હાથમાં કાંઈ ઈજા નથી થઈ. જુઓ તમે કે હાવ ઠેલી આમ સારું ટૂંકમાં ડાબા હાથે સિંગલ સિલાઈ, એ એક યાદ રાખવાનું કે સિંગલ સિલાઈ હોય ને એ આપણે ડાબા હાથમાં આવી જોઈએ. એટલે ડબલ સિલાઈ તમે એ રીતે ઓલી બાજુથી ખોલશો તો નહીં ખુલે, તમે ગમે એટલું જોર કરશો તો નહીં ખુલે. સિંગલ સિલાઈ જ હંમેશા ડાબા હાથમાં આવે એટલે એ ઠેલીને ખુલવું જ પડે. એટલે મારો તો આ વીસ વર્ષનો અનુભવ છે. હવે મંડી આપણે યુરિયા નાખવા. સાડા પાંચ પોણા છ જેવું થાય છે ને આપણે જે સવારમાં કપાસમાં ખાતર નાખવાનું હતું એ કપાસમાં ખાતર નખાઈ ગયું, મગફળીમાં નખાઈ ગયું. અને મારે મગફળીમાં નાખતા અને ખાતર ટૂંકમાં કપાસમાં નાખવીને અને હું ઉઈ ગયો તો ઘરે, કારણ કે બેંકનું થોડુંક કામ હતું. પછી બપોરે ભાત લઈને ટૂંકમાં ડાયરેક્ટ આવ્યો હતો અને બપોરે ભાત લઈને જો પૂગ્યો ને તો આ વરસાદ થોડોક ઝાપટું સારું આવી ગયું, એટલે હાથીનું કામકાજ આજ આપણે થયું નહીં. અને બપોર પછી હાવ જો રખડપાટી ચાલતી હતી. રખડપાટી એટલે ન હોય હાવ, થોડુંક બીજું કાંઈ કામકાજ હોય એ કરતા હોય, એટલે હાવ રખડપાટી તો ન હોય, પણ જે નીંદવાનું તો આપણને ફાવતું નથી, બરોબર. બાની નીંદતા હતા, બા અને ભાવના બે નીંદતા હતા અને એવું કામકાજ હાલતું હતું ટૂંકમાં. એટલે હાથી ઘડીક ટ્રાય કરી બે કુથલવારી, પણ ગારો થતો તો બહુ, એટલે હે ને ટૂંકમાં કીધું આજ નથી આખું, નકર મોટા ટ્રેક્ટરે તો મહરી નાખતું હતું કાબા, બહુ ગારો.
હા, બહુ ગારો થતો.
એટલે જોકે કપાસમાં આપણે એમ ઉતર છે, બે બાજુ રસ્તા છે, એટલે જ્યાં વરે ત્યાં તો કાંઈ ન થાય, પણ ઓમ જ ટૂંકમાં વસે છે ને બધું જોઈએ એવું કામ નહોતું થતું. કપાસ દટાતો તો વધારે અને ફાટો થોડોક વધારે પડતું હતું, એટલે એવું થતું હતું ને મારા બા જો બેસી ગયા છે ટ્રેક્ટરમાં, નીચે નથી ઉતરતા. શું કરવાને, શું કરવા બા નીચે નથી ઉતરતા?
સડી નથી આપતી એટલે, સડી નથી આપતી એટલે
હે એ માંડ માંડ કેવું સળિયા ગયો હવે કે નીચે નહીં ઉતરું, સડી નથી શકતા. ટ્રેક્ટર બદલાવ્યું એમાં લોસા થઈ ગયા કાબા.
લોસા થઈ ગયા. કાઠારું
હા, ઓછું બહુ થઈ ગયું. અને બીજા નંબરમાં પાસે ને આપણે અહીં પેટી નથી, હજી પેટી કરાવવાની છે, પેટી પણ કરાવવાની છે, સાયો પણ કરાવવાનો, બધુંય કરાવવાનું છે. ને ભાઈઓ આપણે ઘણા પૂછે છે હોતે કોમેન્ટમાં કે ભાઈ તમારે કેટલામાં ટ્રેક્ટર આવ્યું અને કેટલામાં દીધું, કેટલામાં લીધું, તો એ બધી છે ને આમ જો કે ડિટેલ દે નહીં કોઈ કંપની, એકેય ન દે, પણ છતાંય થોડુંક માપે મેળે મારી રીતે કહી દઉં તો મેન આ ડાયનાટેક મેસી ડાયનાટેક છે, આ રીતનું ટ્રેક્ટર આવે બસો એકતાલીસ ડીઆઈ, બરોબર. તો આની કિંમત આઠ લાખને સાડત્રીસ હજાર છે, બરોબર. તો સાડત્રીસ હજાર એને કંઈક પાર્સિંગમાં નાન તે સ્કીમ કરીને અને સાડત્રીસ હજાર બાદ કરી દીધા હતા. પછી આપણા ટ્રેક્ટરના બે ને ચાલી ગણ્યા એને, જૂના ટ્રેક્ટરના બે લાખને ચાલીસ હજાર, એટલે આઠમાંથી બે ને ચાલીસ બાદ થાય, પાંચને સાઠ ટૂંકમાં આપણે દેવા પડ્યા એમ ટૂંકમાં. એટલે આ રીતનું બધું થયું, એમાં થઈ ગયું હાઈ ક્લાસ આપણી મેળે ટૂંકમાં. અને હર કોઈ માણસ દાખલા તરીકે ખેડૂત કે કોઈ પણ ટ્રેક્ટર લેવા જાય, ડાયરેક્ટ એના ભાવે ન લેવું, એટલે એ તો બધાને જો કે ખ્યાલ જ હોય, અને ન ખ્યાલ હોય એને જૂના અનુભવી હોય એને સાથે લઈને જવું, આ ખાસ મારી ભલામણ છે. એમને એમ તમે અને બધાને અત્યારે અત્યારે જાગૃત છે બહુ માણસો, અને એવું કાંઈ નથી કે આપણે જાગૃત કરવા પડે એમ છે. અને જોકે જૂના છે એ તો જાગૃત જ છે, પણ નવા લોકોને થોડાક જાગૃત થાય એવી આપણી ટૂંકમાં મારું કહેવાનું છે એમ. એટલે આ રીતનું ટ્રેક્ટર છે, પણ કંપની કોઈ એમ ન કહે. અને ભાવ ટૂંકમાં છે ને બધે અલગ અલગ હોય, ધોરાજીના અલગ હોય, રાજકોટના અલગ હોય, જૂનાગઢના અલગ હોય, પછી અમરેલીના અલગ હોય. એટલે એ ડીલરને ટૂંકમાં લેવામાં કે જે કાંઈ ખર્ચા થતા હોય એની હિસાબે અલગ ભાવ હોય કદાચ, બરોબર. તો આપણે તો બીજે ક્યાંય પૂછાયું નહોતું, પણ ડાયરેક્ટ અમારે ધોરાજી જ લાગે એટલે ધોરાજીથી જ આપણે લીધું, બરોબર. અને અહીંયા આવીને ટૂંકમાં આપણે ડીલ થઈ હતી, ત્યાં કાંઈ શોરૂમે ગયા નહોતા. અને જ્યાં શોરૂમે ડીલ થાય અને તમારી ઘરે થાય એમાં ઝાઝો ફરક પડતો હોય, એટલે આ રીતનું છે. અને હવે આ ટ્રેક્ટરના ભાવની વાત થઈ ગઈ, હું ભાવમાં દીધું, હું ભાવમાં લીધું, બરોબર. અને સાયાની જો વાત કરીએ તો હવે એમાં તર્ક વિતર્ક હાલે છે. હું એમ કહું છું કે પંજાબી સાયો મારે નાખવો, પંજાબી છત્રી જે આવે ને એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં, એ નાખવી છે. અને બધા એમ હોતી કહે કે એ નથી નાખવી, એટલે બધા એટલે ઘરના નહીં, ટૂંકમાં ઘરનું કોઈ ના જ ન પાડે. હું એમ કહું કે મારે આમ કરવું છે એટલે કોઈ ના ન પાડે, પણ બીજા લોકો આપણે જે અનુભવી હોય આપણા સાહેબભાઈ એ બધા ના પાડે. કારણ કે એમાં શું છે, એમાં થાય એવું. હવે પંજાબી છત્રીમાં હું જોઈ પહેલાં તો, કારણ કે અમારે ખાસ મેન વસ્તુ વાવેતરનો ધંધો છે, એટલે વાવેતરનો અને વાવેતર કરતાંય અમે પાછળ આપણે જ્યાં દતાર હાલતો હોય એટલે બિયારણ જે છે ને અમે આગલી સાઈડ રાખી છીએ. એટલે આપણે ડ્રાઈવર સીટ ઉપરથી બેઠા હોય તો પાછળ બિયારણ આપણને દેખાવવું જોઈએ, આપણે હાંકતા હોય એટલે કે બિયારણ કેટલું શક્કર ઉપાડે છે. એટલે ખાસ એ છે ને પંજાબી છત્રી આપણને નડે પાછળ જોવામાં. અરે એ જોવું જો હે, જો નો નડે એમ હોય તો પંજાબી નાખવી છે, અને નકર પછી સાદું એક નંબર વુડ બનાવવું. સાદું જ બનાવીશું પણ એમાં કાંઈ ઘટે નહીં ને એવું બનાવીશું. અને સાદા વુડ જેવી તો મજા જ નથી આમ ચોકે. બાકી તો આપણે આ તો બધું ઠીક છે, અને પંજાબી સારું આવે, આપણે એનોય કોઈ ઓલું નથી કરતા, બરોબર. પણ તો એ રીતનું છે બધું. હાલો હવે હે ને ભાવના જરાક ખડ વાટે છે, ત્યાં જરાક જાય આપણે. અને આ જો અમારો બગીચો જો તમે, બધું શાકભાજી જો છે ને, બધું શાકભાજી બાજુમાં ભર્યું છે ડેમ, જો સામું ભર્યું તળાવ. હવે અહીંયા હાલે છે ખડ વાટવાનું કામકાજ. મીરા સારું વટાઈ ગયું લાગે, વટાઈ ગયું હે, વટાઈ ગયું હોતે. જો ઝીંઝવો પણ થઈ ગયો મસ્ત. હવે તો હે ને તડકામાં જ થોડોક ઓલો થતો, બાકી અત્યારે તો થઈ ગયો મસ્ત મસ્ત. જો તમે એમાં કાંઈ ન ઘટે એવો થઈ ગયો. હાલો પૂરો. હવે કોણ સડાય છે હે? આ બાજુ ઘા કરી દે, ઉપાડીને આ બાજુ ઘા કરી દે, પછી હાલ હું લઈ લઉં.
ચોટિયા પાછા ઓમાં નીકળી ગયા હોય ને એવું છે બધું.
નાખ દે આ બાજુ, બસ હાલ હવે હું લઈ લઉં. હવે તું તમ તાર જવા દે.
નીચે ઓલું થઈ ગયું સમજો,
નીચે આ વરસાદનું હોય ને ભીનું રહે ને એટલે આ રીતનું પીળું પડી જાય, પીળું પડી જાય કા.
મોટા પડી ગયા.
હાલો હવે ભાગવું ને,
આવું પછી આ નો ફૂટે તો આવું લઈ લેવું જોઈએ ઝાડ.
હા એ હળેલું લઈ લેવાય એટલે ડૂસો ખોટો નીકળી જાય.
પણ અટાણે ક્યાં હમ ચોખ્ખું
ટાઈમ હોવો જોઈએ ને કા. નવરાય નવરાય એ પછી નવરાય હોય તે ત્યારે થાય બધું.
ત્યાં ચોખ્ખું થઈ જશે.
હમ
આવું લેવાય ગયું.
હમ હમ લાટ તો ખેંચ લીધું. હું પ્રવીણભાઈ બે દી થયા વાટે હે ને.
હા, આ બધા એટલું વાઢી જાય, એક પૂરો થઈ જાય.
હમ હમ હાલો હવે જાય ઘરે.